નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું ગુજરાત જનરલ નોલેજ ભાગ સાતની અંદર મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો વિશે. તો જે મિત્રોએ ગુજરાત જનરલ નોલેજના ભાગ એકથી છ ન જોયા હોય તેવા મિત્રોને જણાવવાનું કે પ્લીઝ ગુજરાત જનરલ નોલેજના ભાગ એકથી છ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો હવે જોઈએ પહેલો પ્રશ્ન, ગુજરાતના ઉત્તર ભાગમાંથી કયો વૃત્ત પસાર થાય છે? તો મિત્રો જવાબ આવશે કર્કવૃત્ત. બે, ગુજરાતના કયા અભયારણ્યમાં રીંછ જોવા મળે છે? તો મિત્રો ગુજરાતના જેસોર અભયારણ્યની અંદર રીંછ જોવા મળે છે. ત્રણ, ગુજરાતના કયા અર્થશાસ્ત્રી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સના નિયામક હતા? તો મિત્રો જવાબ આવશે ડોક્ટર આઈજી પટેલ. ચાર, ગુજરાતના કયા ઘઉં પ્રખ્યાત છે? તો મિત્રો જવાબ આવશે ભાલ વિસ્તારમાં થતા ભાલિયા ઘઉં અથવા તો એને દાઉદ ખાની ઘઉં પણ કહેવામાં આવે છે. પાંચ, ગુજરાતના કયા જિલ્લાને સૌથી લાંબો દરિયા કિનારો મળેલો છે? તો મિત્રો જવાબ આવશે જામનગર જિલ્લાને. છ, ગુજરાતના કયા જિલ્લામાં દુધાળા ઢોરની સંખ્યા સૌથી વધુ છે? તો મિત્રો આણંદ જિલ્લાની અંદર દુધાળા ઢોરની સંખ્યા સૌથી વધુ છે, કારણ કે ત્યાં અમૂલ ડેરી આવેલી છે. સાત, ગુજરાતના કયા જિલ્લામાં નર્મદા નદી ખંભાતના અખાતને મળે છે? તો મિત્રો જવાબ આવશે ભરૂચ જિલ્લાની અંદર. આઠ, ગુજરાતના કયા જિલ્લામાં સાગ પુષ્કળ પ્રમાણમાં થાય છે? તો મિત્રો ડાંગ જિલ્લાની અંદર. નવ, ગુજરાતના કયા જિલ્લામાં સુરખાબ નગર રચાય છે? તો મિત્રો કચ્છની અંદર સુરખાબ નગર રચાય છે. દસ, ગુજરાતના કયા જોવાલાયક બંદરનો ફ્રી ટ્રેડ ઝોન તરીકે વિકાસ થયો છે? તો મિત્રો જવાબ આવશે કંડલા બંદરનો. અગિયાર, ગુજરાતના કયા પ્રસિદ્ધ દ્વીપકલ્પનો આકાર કાચબાની પીઠ જેવો છે? તો મિત્રો સૌરાષ્ટ્ર વિસ્તારનો જે દ્વીપકલ્પ આકાર છે એ કાચબાની પીઠ જેવો છે. બાર, ગુજરાતના કયા બંધને મેગા પ્રોજેક્ટ તરીકે ગણવામાં આવે છે? તો મિત્રો ગુજરાતના ઉકાઈ બંધ છે એને મેગા પ્રોજેક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો ગણવામાં આવે છે. તેર, ગુજરાતના કયા બે શહેરોમાં ભૂકંપ માપક યંત્ર સિસ્મોગ્રાફ રાખવામાં આવ્યા છે? તો મિત્રો જવાબ આવશે રાજકોટ અને વડોદરા જિલ્લાની અંદર ભૂકંપ માપક યંત્ર સિસ્મોગ્રાફ રાખવામાં આવેલા છે. ચૌદ, ગુજરાતના કયા મેળામાં ઊંટોનું વેચાણ થાય છે? તો મિત્રો જવાબ આવશે કાત્યોક નામના મેળાની અંદર ઊંટોનું વેચાણ થાય છે.
પંદર, લોકકલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે ઝવેરચંદ્ર મેઘાણી પુરસ્કાર. સોળ, કયા મહારાષ્ટ્રીયન કવિએ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે? તો મિત્રો જવાબ આવશે બાપુ સાહેબ ગાયકવાડે. સત્તર, રમણલાલ સોનીનું ગુજરાતી સાહિત્યના કયા ક્ષેત્રમાં પ્રદાન છે? તો મિત્રો જવાબ આવશે બાળ સાહિત્યની અંદર. અઢાર, રમણીકલાલ પરીખનું સર્વિલક નાટક કયા સંસ્કૃત નાટકને આધારે રચાયું છે? તો મિત્રો જવાબ આવશે મૃચ્છકટિમ. ઓગણીસ, અખાએ અમદાવાદ આવીને ક્યાં વસવાટ કર્યો હતો? તો મિત્રો જવાબ આવશે દેસાઈની પોળ. વીસ, ગુજરાતી ભાષાના પ્રથમ કાવ્ય સંગ્રહનું સંપાદન કોણે કર્યું હતું? તો મિત્રો દલપતરામે કર્યું હતું. એકવીસ, ગુજરાતી કવિતા ક્ષેત્રે મૂળ ઇટાલીના સોનેટનો સૌપ્રથમ પ્રયોગ કરનાર કોણ માનાય છે? તો મિત્રો જવાબ આવશે બળવંતરાય ક ઠાકોર. બાવીસ, ગુજરાતી સાહિત્યની પ્રથમ પરિષદ ક્યાં અને ક્યારે યોજાઈ હતી? તો મિત્રો જવાબ આવશે અમદાવાદની અંદર ઓગણીસો ને પાંચની અંદર યોજાઈ હતી. ત્રેવીસ, ગુજરાતી ભાષા લેખન અને ગુજરાતી રૂપરચનામાં કયા શતાયુ સાહિત્યકારનો બહુમૂલ્ય ફાળો છે? તો મિત્રો જવાબ આવશે કેશવરામ કાશીરામ શાસ્ત્રી, જેનું ટૂંકું નામ છે કેકા શાસ્ત્રી. ચોવીસ, ગુજરાતી સાહિત્યમાં સોનેટ કાવ્ય રચના વિકસાવવામાં કોનો વિશેષ ફાળો છે? તો મિત્રો જવાબ આવશે બળવંતરાય ક ઠાકોર. પચીસ, ગુજરાતનો તપસ્વી કાવ્ય કોણે લખ્યું છે? તો મિત્રો જવાબ આવશે કવિ નાનાલાલે. છવ્વીસ, શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? તો મિત્રો જવાબ આવશે શ્રી ગુરુ લીલામૃત. સત્યાવીસ, કવિ નાકરનું વતન કયું છે? તો મિત્રો જવાબ આવશે વડોદરા. અઠ્યાવીસ, રમણલાલ વ દેસાઈનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો જવાબ આવશે શિનોરની અંદર થયો હતો. ઓગણત્રીસ, ગુજરાતી ભાષાના સાહિત્યના અધ્યયન સંશોધન માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? તો મિત્રો જવાબ આવશે સોશિયલ એન્ડ લિટરરી એસોસિએશનની સ્થાપના થઈ હતી. ત્રીસ, ખંડ કાવ્યનું સર્જન સૌપ્રથમ કોણે કર્યું હોવાનું મનાય છે? તો મિત્રો જવાબ આવશે કવિ કાંતે કર્યું હોવાનું મનાય છે. એકત્રીસ, ખોબો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને અમે રોઈ પડ્યા ગીતના લેખક કોણ છે? તો મિત્રો જવાબ આવશે જગદીશ જોશી. બત્રીસ, ગઝલકાર આદિલ મંસૂરીની સૌપ્રથમ રચના કયા સામાયિકમાં પ્રકાશિત થઈ હતી? તો મિત્રો જવાબ આવશે કુમાર સામાયિકની અંદર.
તેત્રીસ, અઢારસો અને ચોવીસમાં પહેલ વહેલી સ્થપાયેલી ગુજરાતી શાળાના સૌપ્રથમ શિક્ષક કોણ હતા? તો મિત્રો જવાબ આવશે દુર્ગારામ મહેતા. ચોત્રીસ, ડાય ટુ ડાય ગાંધી નામની ડાયરી લખનાર ગુજરાતી કોણ હતા? તો મિત્રો જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈ. પાંત્રીસ, અખા ઉપર સૌથી વધારે પ્રભાવ કઈ વિચારધારાનો છે? તો મિત્રો જવાબ આવશે શાંકર મત વિચારધારાનો છે. છત્રીસ, અખા ભગતના ગુરુનું નામ શું હતું? તો મિત્રો જવાબ આવશે બ્રહ્માનંદ. સાડત્રીસ, અખાએ ગીતા પર આધારિત કઈ નોંધપાત્ર કૃતિ રચી છે? તો મિત્રો જવાબ આવશે અખે ગીતા. આડત્રીસ, અખાનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો અખાનો જન્મ જેતલપુર, જે અમદાવાદ નજીક આવેલું છે, ત્યાં થયો હતો. ઓગણચાલીસ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ આ પદ કોનું છે? તો મિત્રો જવાબ આવશે નરસિંહ મહેતાનું. ચાલીસ, અખો કઈ પરંપરાના સર્જક તરીકે જાણીતા છે? તો મિત્રો જવાબ આવશે જ્ઞાન માર્ગી કાવ્યધારા. એકતાલીસ, અખો કોના શાસનકાળમાં ટંકશાળામાં ફરજ બજાવતો હતો? તો મિત્રો જવાબ આવશે બાદશાહ જહાંગીરના સમયની અંદર. બેતાલીસ, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કોનું જીવન ચરિત્ર છે? તો મિત્રો જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈનું. ત્રેતાલીસ, અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ દેશભક્તિ કાવ્ય કોણે લખ્યું હતું? તો મિત્રો કવિ દલપતરામે. ચુમ્માલીસ, અર્વાચીન ગુજરાતી મહાનવલકથા કઈ છે અને તેના સર્જક કોણ છે? તો મિત્રો જવાબ આવશે સરસ્વતીચંદ્ર અને તેમના સર્જક છે ગોવર્ધન રામ ત્રિપાઠી. પિસ્તાલીસ, અર્વાચીન ગુજરાતી સાહિત્યમાં સુધારક યુગની પ્રથમ કાવ્યકૃતિ કઈ છે? તો મિત્રો જવાબ આવશે બાપાની પીંપર. છેતાલીસ, અર્વાચીન યુગના અરુણ તરીકે સુધારક યુગમાં કયા સર્જકને બિરદાવવામાં આવ્યા છે? તો મિત્રો જવાબ આવશે કવિ નર્મદા શંકર લાભશંકર દવેને. સુડતાલીસ, આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદના સિદ્ધાંત પર સંશોધન કાર્ય કરનાર ગુજરાતી ગણિતજ્ઞ ડોક્ટર પી સી વૈદ્યનું સંશોધન કાર્ય કયા નામે પ્રચલિત છે? તો મિત્રો જવાબ આવશે વૈદ્ય મેટ્રિક્સના નામે પ્રચલિત છે. અડતાલીસ, આચાર્ય આનંદ શંકર ધ્રુવ કયું સામાયિક ચલાવતા હતા? તો મિત્રો જવાબ આવશે વસંત નામનું સામાયિક ચલાવતા હતા. ઓગણપચાસ, આચાર્ય આનંદ શંકર ધ્રુવનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો જવાબ આવશે અમદાવાદની અંદર. પચાસ, આચાર્ય આનંદ શંકર ધ્રુવે કઈ યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે હોદ્દો સંભાળ્યો હતો? તો મિત્રો જવાબ આવશે વારાણસી હિન્દુ યુનિવર્સિટીની અંદર. એકાવન, આટલા ફૂલો નીચે ને આટલો લાંબો સમય ગાંધી કદી સૂતો નતો કયા કવિની અનુભૂતિ છે? તો મિત્રો જવાબ આવશે કવિ હસમુખ પાઠકની.
બાવન, આત્મ ઓઢે અને અગન પછેડીના દિગ્દર્શન કોણ છે? તો મિત્રો, જવાબ આવશે કાંતિ મડિયા. ત્રેપન, આદિ શંકરાચાર્યના કયા શિષ્યએ દ્વારકામાં શારદા પીઠની સ્થાપના કરી હતી? તો મિત્રો, જવાબ આવશે હસ્તમલકાચાર્ય. ચોપન, આશાવલના આશાભીલને હરાવી કર્ણાવતી શહેરની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, જવાબ આવશે કર્ણદેવે. પંચાવન, આનંદ મંગલ કરું આરતી નામની આરતી લખનાર કોણ છે? તો મિત્રો, જવાબ આવશે કવિ પ્રીતમ. છપ્પન, આબુમાં આદિનાથનું આરસનું મંદિર કોણે બંધાવ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે વિમલ મંત્રીએ. સત્તાવન, આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, સ્વામી દયાનંદ સરસ્વતીએ. અઠ્ઠાવન, આંધળી માનો કાગળ કૃતિના લેખક કોણ છે? તો મિત્રો, જવાબ આવશે ઇન્દુલાલ ગાંધી. ઈસવીસન અઢારસો ને ઓગણપચાસમાં ગુજરાતી ભાષામાં પ્રથમ સાપ્તાહિક કોણે પ્રકાશિત કર્યું હતું? તો મિત્રો, જવાબ આવશે એલેક્ઝાન્ડર ફોર્બસે. સાઠ, ઈડરના રાજા રણમલ્લાના જીવન પર આધારિત કઈ કૃતિ રચાય છે? તો મિત્રો, જવાબ આવશે રણમલ્લ છંદ નામની કૃતિ રચાય છે. એકસઠ, ઇબ્રાહિમ પટેલનું ઉપનામ શું છે? તો મિત્રો, જવાબ આવશે બેકાર. બાસઠ, ઇંગ્લેન્ડ જનાર સૌપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે મહિપતરામ નીલકંઠ. ત્રેસઠ, એક મૂર્ખીને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ કાવ્ય પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, જવાબ આવશે જ્ઞાની કવિ અખાની છે આ કાવ્ય પંક્તિ. ચોસઠ, ઉમાશંકર જોશીએ આંખ, કાન અને નાકની કવિતા કહીને કયા કવિનો મહિમા કર્યો છે? તો મિત્રો, જવાબ આવશે કવિ પ્રહલાદ પારેખનો મહિમા કરેલો છે. પાંસઠ, ઉમાશંકર જોશીએ અખાને કેવો કવિ કહ્યો છે? તો મિત્રો, ઉમાશંકર જોશીએ અખાને હસતો ફિલસૂફ નામનો કવિ કહેલો છે. છાસઠ, ઉમાશંકર જોશીએ વિસાપુર જેલમાંથી સૌપ્રથમ પહેલું કયું એકાંકી લખ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે શહીદનું સપનું. સડસઠ, ઉમાશંકર જોશીના એકાંકી સંગ્રહનું નામ કયું છે? તો મિત્રો, જવાબ આવશે સપના ભારા અને હવેલી. અડસઠ, ઉમાશંકર જોશીનું ઉપનામ શું છે? તો મિત્રો, જવાબ આવશે વાસુકી. ઓગણસિત્તેર, ઉષ્ણસ કયા કવિનું ઉપનામ છે? તો મિત્રો, જવાબ આવશે નટવરલાલ પંડ્યાનું. સિત્તેર, એલેક્ઝાન્ડર ફાર્બસના સહયોગથી કવિ દલપતરામે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો મિત્રો, જવાબ આવશે ગુજરાત વાર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરી હતી.
એકોતેર, એલેમ્બિક કેમિકલ વર્ક્સ કંપની લિમિટેડની સ્થાપના કોની સહાયથી થઈ હતી? તો મિત્રો, જવાબ આવશે ત્રિભુવનદાસ ગજ્જરની સહાયતાથી. બોતેર, કટોકટી સમયે સેન્સરશીપ સામેની લડાઈમાં કયા ગુજરાતી સાપ્તાહિકે મહત્વની ભૂમિકા ભજવેલી હતી? તો મિત્રો, જવાબ આવશે સાધના સાપ્તાહિક. તોતેર, કનૈયાલાલ માણેકલાલ મુનશીની કઈ ત્રણ ઐતિહાસિક નવલકથાઓમાં ગુજરાતનો ઇતિહાસનું દર્શન કરાવે છે? તો મિત્રો, જવાબ આવશે પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ અને રાજા ધીરાજ. ચુમ્મોતેર, કનૈયાલાલ મુનશીએ ગુજરાત અને તેનું સાહિત્ય એ વિષય કયા અંગ્રેજી ગ્રંથમાં સરસ્યો છે? તો મિત્રો, જવાબ આવશે ગુજરાત એન્ડ it's લિટરેચરની અંદર સરસ્યો છે. પંચોતેર, કનૈયાલાલ મુનશીના મત મુજબ નરસિંહ મહેતા કયા સૈકામાં થઈ ગયા હતા? તો મિત્રો, કનૈયાલાલ મુનશીના મત મુજબ નરસિંહ મહેતા સોળમા સૈકાની અંદર થઈ ગયા હતા. છોતેર, કનૈયાલાલ મુનશીની મહાનવલકથા કૃષ્ણ અવતાર કેટલા ભાગમાં વિભાજિત છે? તો મિત્રો, જવાબ આવશે જે કૃષ્ણ અવતાર છે એ કુલ આઠ ભાગની અંદર વિભાજિત છે. સત્યોતેર, કયા કવિ ગરબીઓના કવિ તરીકે પ્રસિદ્ધ પામ્યા છે? તો મિત્રો, જવાબ આવશે કવિ દયારામ. અઠ્યોતેર, કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? તો મિત્રો, જવાબ આવશે રવિશંકર રાવળે. ઓગણએંશી, કયા જાણીતા નાટ્યકારે સાહિત્ય કૃતિ થોડા આંસુ થોડા ફૂલની રચના કરી હતી? તો મિત્રો, જવાબ આવશે જયશંકર સુંદરીએ. એંશી, કયા શિવ મંદિરમાં નરસિંહ મહેતાને રાસ દર્શન થયા હતા? તો મિત્રો, જવાબ આવશે ગોપનાથ મહાદેવની અંદર. એક્યાસી, કલાપીના ઉપનામથી જાણીતા ગુજરાતના કવિનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે સુરસિંહજી તખતસિંહજી ગોહિલ. બ્યાસી, કવિ કાંતનું મૂળ નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે કવિ કાંતનું મૂળ નામ છે મણિશંકર રત્નજી ભટ્ટ. ત્યાસી, કવિ સુંદરમનું મૂળ નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. ચોર્યાસી, કવિ ઉમાશંકર જોશીના કયા કાવ્ય સંગ્રહને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે? તો મિત્રો, જવાબ આવશે નિશીથ. પંચ્યાસી, કવિ કલાપીનો કયો કાવ્ય સંગ્રહ ખૂબ જ પ્રસિદ્ધ છે? તો મિત્રો, જવાબ આવશે કલાપીનો કેકારવ. છ્યાસી, કવિ દયારામના સર્જનમાં સૌથી વધારે કઈ કૃતિઓ જોવા મળે છે? તો મિત્રો, જવાબ આવશે ગરબીઓ. સત્યાસી, કવિ દયારામની પદરચનાઓ કયા નામથી વિખ્યાત છે? તો મિત્રો, જવાબ આવશે ગરબી કાવ્યના નામે વિખ્યાત છે.
ઇઠ્યાસી, કવિ દયારામનું બાળપણનું નામ શું હતું? તો મિત્રો જવાબ આવશે દયાશંકર. નેવ્યાસી, કવિ દયારામને ગુરુ ઈચ્છારામ ભટ્ટે કયો મંત્ર આપ્યો હતો? તો મિત્રો જવાબ આવશે શ્રી કૃષ્ણમ શરણમ મમ. નેવ, કવિ દલપતરામનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો જવાબ આવશે વઢવાણની અંદર. એકાણું, કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત પાસેથી ધર્મ દીક્ષા લીધી હતી? તો મિત્રો જવાબ આવશે ભૂમાનંદ સ્વામી પાસેથી. બાણું, કવિ નર્મદનું તખલુસ જણાવો. તો મિત્રો જવાબ આવશે પ્રેમચૌર્ય. ત્રાણું, કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવેલું છે? તો મિત્રો કવિ નર્મદને વીરનું બિરુદ આપવામાં આવેલું છે. ચોરાણું, કવિ નર્મદનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો મિત્રો કવિ નર્મદનો જન્મ સુરતની અંદર અઢારસો અને તેત્રીસની અંદર થયો હતો. પંચાણું, કવિ નર્મદે કયા સામાયિક દ્વારા સમાજ સુધારાની દાંડી પીટી હતી? તો મિત્રો જવાબ આવશે દાંડિયો. છન્નું, કવિ નર્મદે જગતનો ઇતિહાસ કયા નામે લખ્યો છે? તો મિત્રો જવાબ આવશે રાજ્ય રંગના નામે લખ્યો છે. સત્તાણું, કવિ નર્મદે મુંબઈની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો? તો મિત્રો જવાબ આવશે એલ્ફિન્સ્ટન. અઠ્ઠાણું, કવિ નાકરનું વતન કયું હતું? તો મિત્રો જવાબ આવશે વડોદરા. નવ્વાણું, કવિ બળવંતરાય ઠાકોરના જાણીતા સોનેટ સંગ્રહનું નામ આપો. તો મિત્રો જવાબ આવશે ભણકારા. છ, કવિ બોટાદકરનું પૂરું નામ શું છે? તો મિત્રો જવાબ આવશે દામોદર ખુશાલદાસ બોટાદકર. તો મિત્રો આપણે આ વિડીયોની અંદર ગુજરાત જનરલ નોલેજ ભાગ સાતની અંદર મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો તમને વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી સાથે જોડાઓ અને આ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.